Vadodara જિલ્લામાં તમામ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. લોકસભાની ચૂંટણી સાતમી તારીખે સાતમી મેના રોજ યોજાનાર છે અને તેને જ લઈને Vadodara માં પણ તમામ જે મતદારો છે તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે થઈને Vadodara શહેરના વ્યંઢળ સમાજના બરાનપુરા વિસ્તારમાં જે વ્યંઢળ સમાજના અગ્રણી છે એટલે કે અંજના કુંવર અંજુ માસી જે છે તેમના દ્વારા અપીલ કરવામાં આવી લોકોને કે લોકો હક અને વટથી મતદાન કરે તે માટે તેમના દ્વારા જાગૃતિ આવે અપીલ કરવામાં આવી હતી. અંજુ માસીએ Vadodara ના તમામ મતદારોને મતદાન કરી લોકશાહીના પર્વને ઉજવવા અપીલ કરી. વધુમાં કહ્યું કે મારા સહિત Vadodara ના વ્યંઢળ સમાજના તમામ લોકો ઢોલ નગારાના નાદની સાથે ઉત્સાહભેર મત આપવા જવાના છે, તો તમે કેમ નહીં? તેમણે Vadodara ના તમામ મતદારોને રંગેચંગે હકથી અને વટથી મતદાન કરવા અનુરોધ કર્યો છે. મતદાનના દિવસે પોલિંગ બૂથ અને પોલિંગ સ્ટેશનની બહાર મતદારોની લાંબી કતારો હોવી જોઈએ તેવો અભિપ્રાય તેમણે વ્યક્ત કર્યો. મતદારોએ ઘરની બહાર નીકળી મતદાન મથક પર જઈ જવાબદારી અને ગૌરવની સાથે પૂરી નિષ્ઠાથી મતદાન કરવું જોઈએ. મતને અમૂલ્ય દાન પણ માની રહ્યા છે, જેથી આજનો યુવા મતદાર બંધારણે આપેલી પવિત્ર ફરજ અને અધિકારને દાનના રૂપમાં સ્વીકારી પણ સાતમી તારીખે મતદાન કરવા માટે પહોંચી જાય તેવી વિનંતી અંજુ માસીએ કરી છે. મહત્વનું છે કે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કાનું મતદાન સાતમી મેના રોજ યોજાવાનું છે, ત્યારે Vadodara જિલ્લામાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિશેષ ભાર આપવામાં આવી રહ્યો છે.
જય માતાજી, નમસ્તે. હું બારનપુરામાંથી અંજુ માસી બોલું છું. આ વખતે ચૂંટણીનો માહોલ બહુ જંગ જામ્યો છે અને મારા બારનપુરાના વ્યંઢળ સમાજ અને અમારા સમાજના તમામ માસીબા, અમારા બારનપુરાની અંદર અઢીસો માસીબા રહે છે, એ વટથી અને હકથી વોટિંગ કરવા જવાના છે. અને જો અમને આટલો બધો ઉત્સાહ હોય, મારા વ્યંઢળ સમાજને, મારા કિન્નર સમાજને આટલો બધો જો ઉત્સવ હોય, તો રંગે ચંગે Vadodara ની જનતાને પણ રંગે ચંગે ઉત્સાહભેર વટથી વોટિંગ કરવા જવું, આ એક મારી નમ્ર વિનંતી છે. અને વખતે મારો એવો મારા બરનપુરાના માસીબાનો દાવો છે કે અમે જઈશું વોટિંગ કરવા તો ઢોલ નગારા ત્રાસા સાથે અમે જવાના છીએ. તો અમને આટલો ઉત્સાહ હોય તો મારી Vadodara ની જનતાને કેમ ના હોવો જોઈએ? તો માસી, મારી ખૂબ નમ્ર વિનંતી છે, મારી સંસ્કારી નગરીની પબ્લિકને ઘોડાપૂર ઉભરાવવું જોઈએ અને મતદાનની જગ્યાએ આમ લાઈનોની કતારો લાગવી જોઈએ અને ખબર પડવી જોઈએ કે આપણે એક દેશના નાગરિક છીએ, આપણે એક હકદાર છીએ, વોટિંગ કરનારા હકદાર છીએ અને દેશના નાગરિક છીએ. એવી હકથી અને વટથી વોટિંગ કરવા જવા મારી નમ્ર વિનંતી છે. જય માતાજી, જય હિન્દ.